ટીપી માં આ અઢાર મીટર નો એક જ રોડ કેમ અત્યારે આ લોકો ક્લિયર કરે છે આ અઢાર મીટર રોડ ઉપર બાણું નોટિસ આપી છે આનું નોટિસ આપવાનું કારણ હું જો એ લોકોને ખરેખર એમ કહેતા હોય કે આ બધાય ગેરકાયદેસર બાંધકામ છે અને અમારે પાડવાના છે તો ગેરકાયદેસર બાંધકામની હું તમને માહિતી આપું કે પાણીના ઘોડા પાસે પેડક રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાના રાજકોટ શહેરના મહામંત્રીનું અત્યારે પાંચ માળનું બિલ્ડિંગ છે એની પરમિશન કે કોઈ કમ્પ્લીશન છે નહીં જો કમ્પ્લીશન હોય તો એ લોકો એને નોટિસ કેમ આપી નથી પાંચ માળનું બિલ્ડિંગ કોના આશીર્વાદથી ચણાનું ને એ જોવાનું છે જૂના મોરબી રોડ ઉપર છે અહીંયા ભાજપના મોટા નેતાઓનું છે બે મીડિયા ના માધ્યમથી કહું જો એના માં તાકાત હોય ને તો આ એને ખેરખાવના મકાન પાડી બતાવે એક વાર એને નોટિસ આપે તો હું એને કહું કે વાંધો નહીં પેલા એ મકાન પાડવા જોઈએ અમારી આ માંગણી છે મારું નામ ઠાકરસિંહ ગજેરા છે પૂર્વ કોર્પોરેટર વોર્ડ નંબર ચાર શું કમિશનર કચેરી ખાતે આવ્યો છો અમારે વોર્ડ નંબર ચાર ની અંદર જે ચાર પાંચ સોસાયટી માનો કે તિરુપતિ છે ગણેશ છે અમૃત પાર્ક છે લાલપરી મફતિયા છે સૂર્યમુખી હનુમા મફતિયા પરા છે આ લોકોને ડિમોલેશન માટેની નોટિસ આપી છે અને આપણા કમિશનર સાહેબને આપણા અહીંના પદ અધિકારીઓ એવું કહે છે કે ભાઈ ચોમાસામાં આપણે ફાળતા નથી તેમ છતાં અત્યારે નોટિસો આપે છે અને કોર્પોરેશનની અંદર એવો નિયમ છે કે ભાઈ પેલા ફાળવા પહેલાં આપણે માણસોને વૈકલ્પિક જગ્યા આપીએ તો આ વૈકલ્પિક જગ્યાની પણ વ્યવસ્થા કરી નથી અને અત્યારે ચોમાસાના અત્યારે હાલ ચોમાસું ચાલે છે અને નોટિસ છે કે આ લોકોને પેલા વૈકલ્પિક વ્યવસ્થા આપે રેવા માટે અંદર એવી અમારી માંગણી છે આશરે ની આસપાસ આ નોટિસો આપેલી છે સો છે કે પંદર દિવસની અંદર તમને ફાડી દેવામાં આવશે આ નોટિસ અમારી આ તમે જોઈ શકો છો ડિમોલેશન કરવામાં આવશે તો જો ખરેખર સર આ ડિમોલેશન કરવામાં આવે તો આ બધા નાનો વર્ગ રહી છે નાના વર્ગને જાવું અત્યારે ચોમાસું છે અને ચોમાસા પહેલા એ લોકોને વ્યવસ્થા કરી આપવી જોઈએ ઓર્ડર છે કે ભાઈ જેવા સાંભળવા જોઈએ આ ચૌદ નંબર ની સ્ટીપી સ્કીમ હજી કમ્પ્લીટ તો થઈ નથી તેમ જતા પાડવાના અમારી માંગ એક જ છે કે આ અમને વૈકલ્પિક જગ્યા આપે તે પછી આનું ડિમોલેશન થાય તે પેલા ડિમોલેશન ના થાય